ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ ચોથો અધ્યાય પંદરમો, મહારાજ પૃથુનો આવિર્ભાવ અને રાજ્યાભિષેક. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, ત્યારબાદ બ્રાહ્મણોએ પુત્રહીન રાજા વેનની ભુજાઓનું મંથન કર્યું અને તેમાંથી સ્ત્રી પુરુષનું એક જોડકું ઉત્પન્ન થયું. બ્રહ્મવાદી ઋષિઓ ઉત્પન્ન થયેલા આ જોડકાને જોઈને તથા તેને ભગવાનનો અંશ જાણીને ઘણા પ્રસન્ન થયા અને બોલ્યા. ઋષિઓએ કહ્યું, આ પુરુષ ભગવાન વિષ્ણુની વિશ્વપાલક કલાથી પ્રગટ થયો છે અને આ સ્ત્રી તે પરમ પુરુષની અનપાયીની, ક્યારેય અલગ ન થનારી શક્તિ લક્ષ્મીજીનો અવતાર છે. આમાંનો જે પુરુષ છે તે પોતાના સુયશનું પ્રથમ વિસ્તરણ કરવાને કારણે પરમ યશસ્વી પૃથુ નામનો સમ્રાટ થશે. રાજાઓમાં આજ સૌથી શ્રેષ્ઠ હશે. આ સુંદર દાંતવાળી તેમજ ગુણો અને આભૂષણોને પણ આભૂષિત કરનારી સુંદરી આ પૃથુને જ પોતાનો પતિ બનાવશે. તેનું નામ અર્ચિત હશે. પૃથુના રૂપમાં સાક્ષાત શ્રી હરિના અંશે જ સંસારના રક્ષણ માટે અવતાર લીધો છે અને અર્ચીના રૂપમાં નિરંતર ભગવાનની સેવામાં રહેનારા તેમના નિત્ય સહચારી શ્રી લક્ષ્મીજી જ પ્રગટ થયા છે. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, તે સમયે બ્રાહ્મણો પૃથુની સ્તુતિ કરવા લાગ્યા. શ્રેષ્ઠ ગંધર્વોએ ગુણગાન કર્યું. સિદ્ધોએ પુષ્પવૃષ્ટિ કરી. અપ્સરાઓ નાચવા લાગી. આકાશમાં શંખ, તુરી, મૃદંગ, દુંદુભી વગેરે વાજિંદ્રો વાગવા લાગ્યા. સમસ્ત દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓ પોતપોતાના લોકમાંથી ત્યાં આવ્યા. જગતગુરુ બ્રહ્માજી દેવતાઓ અને દેવેશ્વરો સાથે પધાર્યા. તેમણે વેનપુત્ર પૃથુના જમણા હાથમાં ભગવાન વિષ્ણુની હસ્તરેખાઓ અને ચરણોમાં કમલ ચિહ્ન જોઈને તેમને શ્રીહરિનો જ અંશ સમજ્યા, કારણ કે જેના હાથમાં બીજી રેખાઓ વિનાનું કપાયેલા ચક્રનું ચિહ્ન હોય છે તે ભગવાનનો જ અંશ હોય છે. વેદવાદી બ્રાહ્મણોએ મહારાજ પૃથુના અભિષેકનું આયોજન કર્યું. બધા લોકો તે માટેની સામગ્રી એકઠી કરવા લાગી ગયા. તે સમયે નદી, સમુદ્ર, પર્વત, સર્પ, ગાય, પક્ષી અને મૃગ તથા સ્વર્ગ અને પૃથ્વીના અન્ય બધા પ્રાણીઓએ પણ તેમને અનેક પ્રકારના ઉપહારોની ભેટ આપી. સુંદર વસ્ત્રો અને આભૂષણોથી અલંકૃત મહારાજ પૃથુનો વિધિવત રાજ્યાભિષેક થયો. તે સમયે અનેક અલંકારોથી સજાવેલી મહારાણી અર્ચી સાથે તેઓ બીજા અગ્નિદેવ જેવા જણાતા હતા. વીર વિદુરજી, તેમને કુબેરે ઘણું જ સુંદર સુવર્ણનું સિંહાસન આપ્યું તથા વરુણે ચંદ્રમા જેવું શ્વેત અને પ્રકાશમય છત્ર આપ્યું કે જેમાંથી નિરંતર જળના ફોરા ટપક્યા કરતા હતા. વાયુએ બે ચામર, ધર્મે કીર્તિમયી માળા, ઇન્દ્રે મનોહર મુગટ, યમે દમન કરનારો દંડ, બ્રહ્માએ વેદમય કવચ, સરસ્વતીએ સુંદર હાર, વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર, વિષ્ણુપ્રિયા લક્ષ્મીજીએ અવિચળ સંપત્તિ, રુદ્રદેવે દસ ચંદ્રાકાર ચિહ્નોવાળી તલવાર, અંબિકાજીએ સો ચંદ્રાકાર ચિહ્નોવાળી ઢાલ, ચંદ્રમાએ અમૃતમય અશ્વ, ત્વષ્ટા વિશ્વકર્માએ સુંદર રથ, અગ્નિએ આજગવ નામનું સુદૃઢ ધનુષ્ય, સૂર્યે તેજોમય બાણ.
પૃથ્વીએ ચરણ સ્પર્શ માત્રથી અભીષ્ટ સ્થળે પહોંચાડી દેનારી યોગમયી પાદુકાઓ, આકાશના અભિમાની ગૌ દેવતાએ નિત્ય નૂતન પુષ્પોની માળા, આકાશવિહારી સિદ્ધો, ગંધર્વો વગેરે નાચવા ગાવાની, વગાડવાની અને અંતર્ધ્યાન થવાની શક્તિઓ આપી. ઋષિઓએ અમોઘ આશીર્વાદ, સમુદ્રે પોતાનામાંથી ઉત્પન્ન થયેલો શંખ તથા સાતે સમુદ્રો, પર્વતો અને નદીઓએ તેમના રથ માટે વિના અવરોધ માર્ગ ઉપહારમાં આપ્યા. ત્યાર પછી સૂતો, માગધો અને બંદીજનો તેમની સ્તુતિ કરવા માટે ઉપસ્થિત થયા. ત્યારે તે સ્તુતિ કરનારાઓનો અભિપ્રાય સમજીને વેનપુત્ર પરમપ્રતાપી મહારાજ પૃથુએ સ્મિત કરીને મેઘ સમાન ગંભીર વાણીમાં કહ્યું. પૃથુએ કહ્યું, હે સૌમ્ય સૂતો, માગધો અને બંદીજનો, હજી તો આ લોકમાં મારો કોઈ પણ ગુણ પ્રગટ થયો નથી, તો પછી તમે કયા ગુણોને લઈને મારી સ્તુતિ કરશો? મારા વિશેની તમારી વાણી વ્યર્થ જવી જોઈએ નહીં, તેથી મારાથી ભિન્ન કોઈ અન્યની સ્તુતિ કરો. હે મૃદુભાષીઓ, કાળાંતરે મારા અપ્રકટ ગુણ જ્યારે પ્રગટ થઈ જાય ત્યારે પોતાની મધુર વાણીથી મારી સ્તુતિ પેટ ભરીને કરજો. જુઓ, શિષ્ટ મનુષ્યો, પવિત્ર કીર્તિ શ્રીહરિના ગુણાનુવાદ વિદ્યમાન છે, ત્યારે તુચ્છ મનુષ્યોની સ્તુતિ કરતા હોતા નથી. મહાન ગુણો ધારણ કરવામાં પોતે સમર્થ હોય તો પણ એવો કોણ બુદ્ધિમાન મનુષ્ય હોય કે જે તેમના વિદ્યમાન ન હોવા છતાં પણ કેવળ સંભાવના માત્રથી સ્તુતિ કરનારાઓ વડે પોતાની સ્તુતિ કરાવશે? આ પ્રકારની સ્તુતિ કરવાથી તો મનુષ્યની વંચના જ થાય છે. તે કમભાગી એ નથી સમજતો કે આ પ્રમાણે તો લોકો તેનો ઉપહાસ જ કરી રહ્યા છે. જેમ લજ્જાશીલ ઉદાર મનુષ્ય પોતાના કોઈ નિંદ્ય પરાક્રમની ચર્ચા થાય તેને ગુપ્ત રાખવા ઈચ્છે છે, તેવી જ રીતે લોકવિખ્યાત સમર્થ મનુષ્ય પોતાની સ્તુતિને પણ ગુપ્ત રાખવી પસંદ કરે છે. હે સૂતજનો, અત્યારે તો અમે પોતાના શ્રેષ્ઠ કર્મો વડે લોકમાં અપ્રસિદ્ધ જ છીએ. અમે હજુ સુધી કોઈ પણ એવું કામ કર્યું નથી કે જેની પ્રશંસા કરી શકાય, તો તમારી પાસેથી બાળકોની જેમ પોતાની કીર્તિનું ગાન કેવી રીતે કરાવીએ? ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે પૃથુચરિતે પંચદશોધ્યાય. ચોથા સ્કંધ અંતર્ગત પૃથુચરિતમાંનો પંદરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય સોળમો. બંદીજનોએ કરેલી મહારાજ પૃથુની સ્તુતિ. શ્રી મૈત્રેયજી કહે છે, મહારાજ પૃથુએ જ્યારે આ પ્રમાણે કહ્યું ત્યારે તેમના વચનામૃતનું આસ્વાદન કરીને સૂત વગેરે ગાયક લોકો ઘણા પ્રસન્ન થયા. પછી તેઓ મુનિઓની પ્રેરણાથી તેમની આ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યા. તમે સાક્ષાત દેવશ્રેષ્ઠ શ્રી નારાયણ જ છો કે જેઓ પોતાની માયાથી અવતીર્ણ થયેલા છે. અમે તમારા મહિમાનું વર્ણન કરવા સમર્થ નથી. તમે જન્મ તો રાજા વેનના મૃત શરીરમાંથી લીધો છે, પણ તમારા પૌરુષનું વર્ણન કરવામાં બ્રહ્મા વગેરેની બુદ્ધિ પણ ભ્રમમાં પડી જાય છે. તેમ છતાં પણ તમારા કથામૃતના આસ્વાદનમાં આદરભાવ રાખીને મુનિઓના ઉપદેશ અનુસાર તેમની જ પ્રેરણાથી અમે તમારા પરમ પ્રશંસનીય કર્મોનો થોડો વિસ્તાર કરવા ઈચ્છીએ છીએ. તમે શ્રી હરિના કલાવતાર છો અને તમારી કીર્તિ ઘણી ઉદાર છે.
ધર્મધારકોમાં શ્રેષ્ઠ આ મહારાજ પૃથુ સંસારને ધર્મમાં પ્રવૃત્ત કરીને ધર્મની મર્યાદાનું રક્ષણ કરશે અને તેમના વિરોધીઓને દંડ આપશે. આ એકલા જ અવારનવાર પ્રજાના પાલન પોષણ અને અનુરંજન વગેરે કાર્યો અનુસાર પોતાના શરીરમાં વિભિન્ન લોકપાલોની મૂર્તિઓ ધારણ કરશે તથા યજ્ઞ વગેરેના પ્રચાર થકી સ્વર્ગલોકનું અને વૃષ્ટિની વ્યવસ્થા વડે પૃથ્વીલોકનું એમ બંનેનું હિત સાધશે. આ સૂર્ય જેવા અલૌકિક મહિમાયુક્ત પ્રતાપી અને સમદર્શી થશે. જેમ સૂર્યદેવ આઠ મહિના તપતા રહીને જળ ખેંચે છે અને વર્ષા ઋતુમાં તે જળ વરસાવી દે છે, તેવી જ રીતે આ કરવેરા વગેરે વડે ક્યારેક ધનનો સંચય કરશે અને ક્યારેક તે ધનનો પ્રજાના હિત માટે વ્યય કરી નાખશે. આ ઘણા દયાળુ થશે. જો ક્યારેક કોઈ દીન મનુષ્ય આમના મસ્તક પર પગ પણ મૂકશે તો પણ આ ક્ષમાશીલ પૃથ્વીની જેમ તે મનુષ્યના એ અનુચિત વ્યવહારને હંમેશા માટે સહી લેશે. ક્યારેક વરસાદ નહીં થાય અને ત્યારે પ્રજાના પ્રાણ સંકટમાં પડી જશે, ત્યારે આ રાજવેશધારી શ્રીહરિ ઇન્દ્રની જેમ જળ વરસાવીને અનાયાસે જ પ્રજાનું રક્ષણ કરશે. આ પોતાના અમૃતમય મુખચંદ્રના મનોહર સ્મિત અને પ્રેમપૂર્ણ દ્રષ્ટિથી સમસ્ત લોકો ભુવનોને આનંદમગ્ન કરશે. આમની ગતિને કોઈ સમજી શકશે નહીં. આમના કાર્યો પણ ગુપ્ત હશે તથા તે કાર્યોને સંપન્ન કરવાની રીત પણ ઘણી ગહન હશે. આમનું ધન નિત્ય સુરક્ષિત રહેશે. આ અનંત mahatmya અને ગુણોના એકમાત્ર આશ્રય હશે. આ પ્રમાણે આ મનસ્વી પૃથુનું સ્વરૂપ વરુણની જેમ છુપાયેલું છે. મહારાજ પૃથુ વેનરૂપી અરણીના મંથનથી પ્રગટ થયેલા અગ્નિ સમાન છે. શત્રુઓ તેમના પરાક્રમ સામે ટકી શકતા નથી. તેમનું પરાક્રમ અગ્નિ સમાન પ્રચંડ છે. રાજનીતિ અનુસાર ગોપનીય રાખવા યોગ્ય પ્રત્યેક કાર્યને તેઓ એવી રીતે કરશે કે જેથી અત્યંત નિકટમાં રહેનાર પણ તેને સમજી શકશે નહીં. પોતાના પરાક્રમથી તેમને કોઈ હરાવી શકશે નહીં. જેમ પ્રાણીઓની ભીતર રહેનારો પ્રાણરૂપી સૂત્રાત્મા શરીરના આંતરિક અને બાહ્ય સમસ્ત વ્યાપારો જોતો રહેવા છતાં પણ ઉદાસીન રહે છે, તેવી જ રીતે આ ગુપ્તચરો મારફતે પ્રાણીઓના ગુપ્ત અને પ્રગટ બધા જ પ્રકારની ક્રિયાઓ જોતા રહેવા છતાં પણ પોતાની નિંદા, સ્તુતિ વગેરે પ્રત્યે ઉદાસીન જેવા રહેશે. આ ધર્મ માર્ગમાં સ્થિત રહીને પોતાના શત્રુના પુત્રને પણ જો તે દંડને પાત્ર નહીં હોય તો કોઈ દંડ આપશે નહીં, અને દંડને પાત્ર પોતાનો પુત્ર હશે તો પણ તેને દંડ આપશે. ભગવાન સૂર્ય માનસોત્તર પર્વત સુધી જેટલા પ્રદેશને પોતાના કિરણોથી પ્રકાશિત કરે છે તે સઘળા ક્ષેત્રમાં આમનું નિષ્કંટક રાજ્ય રહેશે. આ પોતાના કાર્યોથી બધા લોકોને સુખી કરશે, તેમનું રંજન કરશે. આમના મનોરંજક ક્રિયાકલાપોને કારણે પ્રજાજનો આમને રાજા કહેશે. આ ઘણા દ્રઢ સંકલ્પ, સત્ય પ્રતિજ્ઞ, બ્રાહ્મણ ભક્ત, વૃદ્ધોના સેવક, શરણાગત વત્સલ, સર્વ પ્રાણીઓને માન આપનારા અને દીનજનો પર વાત્સલ્ય દાખવનારા થશે.
આ પરસ્ત્રીઓમાં માતૃવત ભક્તિ દાખવશે. પત્નીને પોતાના અડધા અંગ સમાન માનશે. પ્રજા પર પિતૃવત પ્રેમાળ અને બ્રહ્મવાદીઓના સેવક થશે. બીજા પ્રાણીઓ આમને એટલો જ પ્રેમ કરશે કે જેટલો પોતાના શરીરને કરે છે. આ સુહૃદોના આનંદની વૃદ્ધિ કરશે. આ હંમેશા વૈરાગી મનુષ્યો સાથે વિશેષ પ્રેમ કરશે અને દુષ્ટોને દંડપાણી યમરાજની જેમ હંમેશા દંડ આપવામાં ઉદ્યત રહેશે. ત્રણેય ગુણોના અધિષ્ઠાતા અને નિર્વિકાર સાક્ષાત શ્રી નારાયણે જ પૃથુના રૂપમાં પોતાના અંશથી અવતાર લીધો છે. તેઓ સર્વના આત્મા છે. જ્ઞાનીઓને તેમના દ્વારા થનારી ક્રિયાઓ ભગવાનની લીલાના રૂપમાં દેખાય છે, પરંતુ અજ્ઞાનીઓને અવિદ્યાને લીધે તેમની ક્રિયામાં મિથ્યા ભેદબુદ્ધિની પ્રતીતિ થાય છે. આ અદ્વિતીય વીર તથા એક છત્ર ચક્રવર્તી સમ્રાટ થશે અને ઉદયાચલ પર્યંત સમસ્ત ભૂમંડળનું એકલા જ રક્ષણ કરશે તથા પોતાના જયશીલ રથ પર ચડીને ધનુષ્ય હાથમાં લઈને પ્રદક્ષિણા કરશે. તે સમયે સર્વત્ર બધા જ લોકપાલો અને પૃથ્વીપાળ આમને ઉપહાર સમર્પિત કરશે. તેમની પત્નીઓ આમનું ગુણગાન કરશે અને આ આદિરાજને સાક્ષાત શ્રી હરિ જ સમજશે. આ પ્રજાનું પાલન કરનારા રાજાધિરાજ થઈને પ્રજાના જીવન નિર્વાહ માટે ગાયનું રૂપ ધારણ કરનારી પૃથ્વીનું દોહન કરશે અને ઇન્દ્રની જેમ પોતાના ધનુષ્યની અણીથી સહજપણે લીલાપૂર્વક પર્વતોને તોડી ફોડીને પૃથ્વીને સમતળ કરશે. યુદ્ધભૂમિમાં કોઈ પણ આમનો વેગ સહી શકશે નહીં. જે સમયે આ જંગલમાં પૂંછડું ઊંચું રાખીને વિહરતા સિંહની જેમ પોતાના આજગવ નામના ધનુષ્યનો ટંકાર કરતા ભૂમંડળમાં વિચરણ કરશે, તે સમયે બધા જ દુષ્ટજનો પલાયન થઈ જશે. આ સરસ્વતીના ઉદ્ગમ સ્થાને સો અશ્વમેઘ યજ્ઞો કરશે, ત્યારે છેલ્લા યજ્ઞના અનુષ્ઠાનના સમયે ઇન્દ્ર આમનો ઘોડો હરીને લઈ જશે. પોતાના મહેલના ઉપવનમાં આમનો એકવાર ભગવાન સનતકુમાર સાથે મેળાપ થશે. આ એકલા તેમની ભક્તિપૂર્વક સેવા કરીને એવું નિર્મળ જ્ઞાન પ્રાપ્ત કરશે કે જેના થકી પરબ્રહ્મની પ્રાપ્તિ થાય છે. આ પ્રમાણે જ્યારે પૃથુરાજાના પરાક્રમો પ્રજાજનોના ધ્યાનમાં આવશે, ત્યારે આ પરમ પરાક્રમી મહારાજ સર્વત્ર પોતાના ચરિત્રની જ ચર્ચા સાંભળશે. આમની આજ્ઞાનો અનાદર કોઈ પણ કરી શકશે નહીં તથા આ સઘળી દિશાઓને જીતીને અને પોતાના તેજથી પ્રજાના ક્લેશોરૂપી કાંટાઓને કાઢીને સમસ્ત ભૂમંડળનું શાસન કરનારા થશે. તે સમયે દેવતાઓ અને અસુરો પણ આમના વિપુલ પ્રભાવનું વર્ણન કરશે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે ષોડશોધ્યાય. ચોથા સ્કંધ અંતર્ગત પૃથુચરિતમાંનો સોળમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય સત્તરમો. મહારાજ પૃથુનો પૃથ્વી પર ક્રોધ અને પૃથ્વીએ કરેલી પૃથુની સ્તુતિ. શ્રી મૈત્રેયજી કહે છે, આ પ્રમાણે જ્યારે બંદીજનોએ મહારાજ પૃથુના ગુણો અને કર્મોના વખાણ કરીને તેમની પ્રશંસા કરી, ત્યારે તેમણે પણ તેમનું અભિનંદન કરીને તથા તેમને મનોવાંછિત વસ્તુઓ આપીને સંતુષ્ટ કર્યા.
તેમણે બ્રાહ્મણ વગેરે ચારે વર્ણોનો, સેવકો, મંત્રીઓ, પુરોહિતો, પુરવાસીઓ, દેશવાસીઓ, ભિન્ન ભિન્ન પ્રકારની પ્રકૃતિના લોકોનો સત્કાર કર્યો. વિદુરજીએ પૂછ્યું, હે બ્રહ્મન, પૃથ્વી તો અનેક રૂપો ધારણ કરી શકે છે, તેણે ગાયનું જ રૂપ શા માટે ધારણ કર્યું? અને જ્યારે મહારાજ પૃથુએ તેનું દોહન કર્યું ત્યારે વાછરડો કોણ બન્યું અને દોહવાનું પાત્ર કયું થયું? દેવી પૃથ્વી તો પહેલા સ્વભાવથી જ ઊંચી નીચી હતી, તેને તેમણે સમતલ કેવી રીતે બનાવી? અને ઇન્દ્ર તેમના યજ્ઞ સંબંધિત ઘોડાને શા માટે હરી ગયા? બ્રહ્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ ભગવાન સનતકુમાર પાસેથી જ્ઞાન અને વિજ્ઞાન મેળવીને તે રાજાશ્રી કઈ રીતે ગતિ પામ્યા? પૃથુના રૂપમાં સર્વેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે જ અવતાર લીધો હતો. એથી પૂર્ણકીર્તિ શ્રીહરિના તે પૃથુ અવતાર સાથે સંબંધિત જે અન્ય પણ પવિત્ર ચરિત્રો હોય તે બધા જ તમે મને કહો. હું તમારો અને શ્રી કૃષ્ણચંદ્રનો ઘણો અનુરાગી ભક્ત છું. શ્રી સૂતજી કહે છે, જ્યારે વિદુરજીએ ભગવાન વાસુદેવની કથા કહેવા માટે આ પ્રમાણે પ્રેરિત કર્યા ત્યારે શ્રી મૈત્રેયજી પ્રસન્નચિત્તે તેમની પ્રશંસા કરતા કહેવા લાગ્યા. શ્રી મૈત્રેયજીએ કહ્યું, હે વિદુરજી, બ્રાહ્મણોએ મહારાજ પૃથુનો રાજ્યાભિષેક કરીને તેમને પ્રજારક્ષક જાહેર કર્યા. તે દિવસોમાં પૃથ્વી અન્નહીન થઈ ગઈ હતી. તેથી ભૂખને કારણે પ્રજાજનોના શરીર સુકાઈને નિર્બળ થઈ ગયા હતા. તે બધાએ પોતાના સ્વામી પૃથુ પાસે આવીને કહ્યું, હે રાજન, જેમ વૃક્ષની બખોલમાં સળગતી આગથી વૃક્ષો બળી જાય છે, તેવી જ રીતે અમે પેટની ભીષણ જ્વાળાથી બળી રહ્યા છીએ. તમે શરણાગતોનું રક્ષણ કરનારા છો અને અમારા અન્નદાતા સ્વામી બનાવવામાં આવેલા છો. તેથી અમે તમારા શરણે આવ્યા છીએ. તમે સમસ્ત લોકોનું રક્ષણ કરનારા છો. તમે જ અમારી જીવિકાના પણ સ્વામી છો. તેથી હે રાજરાજેશ્વર, તમે અમ ક્ષુધા પીડિતોને સત્વરે અન્ન આપવાની વ્યવસ્થા કરો. એવું ન બને કે અન્ન મળે એ પહેલાં જ ભૂખને લીધે અમારું મૃત્યુ થઈ જાય. શ્રી મૈત્રેયજી કહે છે, હે કુરુશ્રેષ્ઠ, પ્રજાજનોનું કરુણ ક્રંદન સાંભળીને મહારાજ પૃથુ ઘણા સમય સુધી વિચાર કરતા રહ્યા. અંતે તેમને અન્નના અભાવના કારણની ખબર પડી ગઈ. પૃથ્વીએ જાતે જ અન્ન અને ઔષધિઓને પોતાનામાં ગોપવી દીધા હતા. પોતાની બુદ્ધિથી આ વાતનો નિશ્ચય કરીને તેમણે પોતાનું ધનુષ્ય ઉપાડ્યું અને ત્રિપુરનો વિનાશ કરનારા ભગવાન શંકરની જેમ અત્યંત ક્રુદ્ધ થઈને પૃથ્વીને લક્ષ્ય બનાવીને બાણ ચઢાવ્યું. તેમને શસ્ત્ર ઉપાડેલા જોઈને જેમ શિકારી પીછો કરે ત્યારે હરિણી ભયથી ભાગે છે, તેવી જ રીતે પૃથ્વી ભય પામીને ગાયનું રૂપ ધારણ કરીને ભાગવા લાગી. આ જોઈને મહારાજ પૃથુની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. જ્યાં જ્યાં પૃથ્વી ગઈ ત્યાં ત્યાં ધનુષ્ય પર બાણ ચઢાવીને તેઓ તેનો પીછો કરતા રહ્યા. દિશા, વિદિશા, સ્વર્ગ, પૃથ્વી અને અંતરિક્ષમાં જ્યાં જ્યાં પણ તે દોડીને જતી ત્યાં તેની પાછળ હથિયાર ઉઠાવેલા મહારાજ પૃથુ દેખાતા હતા. જેમ મનુષ્યને મૃત્યુથી કોઈ બચાવી શકતું નથી, તેવી જ રીતે તેને ત્રણેય લોકમાં આ વેનપુત્ર પૃથુથી બચાવનારું કોઈ પણ મળ્યું નહીં. ત્યારે તે અત્યંત ભયભીત થઈને દુઃખી ચિત્તે પાછી વળી અને મહાભાગ પૃથુજીને કહેવા લાગી, ધર્મના તત્વને જાણનારા હે શરણાગત વત્સલ રાજન, તમે તો બધા જ પ્રાણીઓનું રક્ષણ કરવામાં તત્પર રહો છો.
તમે મારું પણ રક્ષણ કરો. હું અત્યંત દીન અને નિરપરાધ છું. તમે મને શા માટે મારવા ઈચ્છો છો? આ ઉપરાંત તમે તો ધર્મને જાણનારાઓમાં પ્રસિદ્ધ છો, તો પછી મુજ સ્ત્રીનો વધ તમે કેવી રીતે કરી શકશો? સ્ત્રીઓ કોઈ અપરાધ કરે છે તો સાધારણ જીવ પણ તેમના પર હાથ ઉઠાવતા નથી, તો પછી તમારા જેવા કરુણામય અને દીનવત્સલ તો એવું કેમ જ કરી શકે? હું તો એક સુદૃઢ નૌકા જેવી છું. સઘળું જગત મારા જ આધાર પર સ્થિત છે. મને ભાંગીને તમે પોતાને અને પોતાની પ્રજાને જળ ઉપર કેવી રીતે રાખશો? મહારાજ પૃથુએ કહ્યું, હે પૃથ્વી, તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનારી છે. તું યજ્ઞમાં દેવતા રૂપે ભાગ તો લે છે, પરંતુ તેના બદલામાં અમને અન્ન આપતી નથી. તેથી આજે હું તને મારી નાખીશ. તું દરરોજ લીલું લીલું ઘાસ ખાઈ જાય છે અને પોતાના આંચળનું દૂધ આપતી નથી. આવી દુષ્ટતા કરવાને કારણે તને દંડ આપવામાં આવે તે અનુચિત કહી શકાય નહીં. તું નાદાન છે. તે પૂર્વકાળમાં બ્રહ્માજીએ પેદા કરેલા અન્નાદિ ઔષધિઓને પોતાનામાં લીન કરી લીધા છે અને હવે મારી પણ પરવા નહીં કરીને તેને તું પોતાના ગર્ભમાંથી બહાર કાઢતી નથી. હવે હું પોતાના બાણથી તને છિન્ન ભિન્ન કરીને તારા મેદથી આ ક્ષુધા પીડિત અને દીન પ્રજાજનોના કરુણ ક્રંદનનું શમન કરીશ. જે દુષ્ટ પોતાનું જ પોષણ કરનારાઓ તથા અન્ય પ્રાણીઓ પ્રત્યે નિર્દય હોય તે પુરુષ, સ્ત્રી અથવા નપુંસક કોઈ પણ હોય તેને મારવો એ રાજાઓ માટે નહીં મારવા બરાબર જ છે. તું ઘણી ઘમંડી અને મદોન્મત્ત છે. આ સમયે માયાથી જ આ ગાયનું રૂપ બનાવેલું છે. હું બાણોથી તારા ટુકડે ટુકડા કરીને પોતાના યોગ બળથી પ્રજાજનોને ધારણ કરીશ. આ સમયે મહારાજ પૃથુ કાળની જેમ ક્રોધમયી મૂર્તિ ધારણ કરેલા હતા. તેમના આ શબ્દો સાંભળીને ભૂદેવી કંપવા લાગી અને તેણે અત્યંત વિનમ્ર ભાવે હાથ જોડીને કહ્યું. પૃથ્વીએ કહ્યું, તમે સાક્ષાત પરમ પુરુષ છો તથા પોતાની માયાથી અનેક પ્રકારના શરીર ધારણ કરીને અર્થાત અવતાર લઈને ગુણમય જેવા જણાવો છો. અહંકારથી ઉત્પન્ન થનારા અધિભૂત, અધિદૈવ અને અધ્યાત્મ સંબંધિત અભિમાન અને તેનાથી ઉત્પન્ન થનારા રાગ દ્વેષાદિથી આપ સર્વથા રહિત છો. આપના આવા સ્વરૂપનો અનુભવ થઈ જતા રાગ દ્વેષાદિ વિકારોનો વેગ શાંત થઈ જાય છે. એવા આપ પરમ પુરુષને નમસ્કાર કરું છું. તમે સમસ્ત જગતના વિધાતા છો. તમે જ આ ત્રિગુણાત્મક સૃષ્ટિ રચેલી છે અને મને સમસ્ત જીવોનો આશ્રય બનાવેલી છે. તમે સર્વથા સ્વતંત્ર છો. હે પ્રભુ, જ્યારે તમે જ અસ્ત્ર શસ્ત્ર લઈને મને મારવા માટે તૈયાર થઈ ગયા છો ત્યારે હું બીજા કોને શરણે જાઉં? કલ્પના આરંભમાં તમે પોતાને આશ્રિત રહેનારી અનિર્વચનીય માયાથી જ આ ચરાચર જગતની રચના કરી હતી અને તે માયા વડે જ તમે તેનું પાલન પોષણ કરવા માટે તૈયાર થયેલા છો. તમે ધર્મપરાયણ છો તો પણ ગાયનું રૂપ ધારણ કરનારી મને શા માટે મારવા ઈચ્છો છો?
તમે એક જ છો તેમ છતાં માયાને લીધે અનેક રૂપોમાં જણાવો છો તથા તમે સ્વયં બ્રહ્માજીની રચના કરીને તેમના દ્વારા વિશ્વની રચના કરાવી છે. તમે સાક્ષાત સર્વેશ્વર છો. તમારી લીલાઓને અજિતેન્દ્રિય લોકો કેવી રીતે જાણી શકે? તેમની બુદ્ધિ તો તમારી દુર્જેય માયાથી વિક્ષિપ્ત રહે છે. તમે જ પંચભૂતો, ઇન્દ્રિયો અને તેમના અધિષ્ઠાતા દેવતાઓ, બુદ્ધિ અને અહંકારરૂપ પોતાની શક્તિઓ વડે ક્રમશઃ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરો છો. ભિન્ન ભિન્ન કાર્યો માટે અવારનવાર તમારી શક્તિઓનો આવિર્ભાવ અને તિરોભાવ થયા કરે છે. તમે સાક્ષાત પરમ પુરુષ અને વિશ્વવિધાતા છો. તમને મારા નમસ્કાર છે. હે અજન્મા પ્રભુ, તમે જ પોતાના રચેલા પંચભૂતો, ઇન્દ્રિયો અને અંતઃકરણરૂપ જગતની સ્થિતિ માટે આદિવરાહ રૂપ ધારણ કરીને મને રસાતલમાંથી બહાર લાવ્યા હતા. આ પ્રમાણે એકવાર તો મારો ઉદ્ધાર કર્યો હતો અને ધરાધર અથવા ધરણીધર નામ મેળવ્યું હતું. આજે તે જ તમે વીરમૂર્તિ સમા જળ ઉપર રહેલી નૌકાની જેમ સ્થિત મારા જ આશ્રયે રહેનારી પ્રજાનું રક્ષણ કરવાના ઉદ્દેશ્યથી તીખા તીણા બાણ ચઢાવીને દૂધ નહીં આપવાના અપરાધમાં મને મારવા ઈચ્છો છો. આ ત્રિગુણાત્મક સૃષ્ટિની રચના કરનારી તમારી માયાથી મારા જેવા સાધારણ જીવોના ચિત્ત મોહગ્રસ્ત થઈ રહ્યા છે. મારા જેવા લોકો તો તમારી લીલાઓનો આશય સમજતા નથી. હે વીર, આપની લીલા આપનું યશ વધારનારી છે. એવા આપને મારા હૃદયપૂર્વક નમસ્કાર છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે પૃથુવિજયે ધરિત્રી નિગ્રહો નામ સપ્તદશોધ્યાય. ચોથા સ્કંદ અંતર્ગત પૃથુવિજયમાંનો ધરિત્રી નિગ્રહ નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય અઢારમો, પૃથ્વીનું દોહન. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, આ સમયે મહારાજ પૃથુના હોઠ ક્રોધથી કંપી રહ્યા હતા. તેમની આ પ્રમાણે સ્તુતિ કરીને પૃથ્વીએ પોતાના હૃદયને વિચારપૂર્વક સમાહિત કર્યું અને બીતા બીતા કહ્યું, હે પ્રભુ, તમે પોતાના ક્રોધને શાંત કરો અને હું જે પ્રાર્થના કરું છું તે ધ્યાન દઈને સાંભળો. બુદ્ધિમાન પુરુષો ભ્રમરની જેમ બધી જ જગ્યાએથી સાર ગ્રહણ કરી લે છે. તત્વદર્શી મુનિઓએ આ લોક અને પરલોકમાં મનુષ્યનું કલ્યાણ માટે કૃષિ, અગ્નિહોત્ર વગેરે ઘણા બધા ઉપાયો ખોડી કાઢ્યા છે અને તેમને કાર્યાન્વિત કર્યા છે. તે પ્રાચીન ઋષિઓએ બતાવેલા ઉપાયોનું આ સમયે પણ જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક સારી પેઠે આચરણ કરે છે તે સહેલાઈથી અભીષ્ટ ફળ પ્રાપ્ત કરી લે છે. પરંતુ જે અજ્ઞાની મનુષ્ય તે ઉપાયોનો અનાદર કરીને પોતાના મનથી કલ્પેલા ઉપાયોનો આશ્રય લે છે તેના બધા જ ઉપાયો અને પ્રયત્નો વારંવાર નિષ્ફળ થતા રહે છે. હે રાજન, પૂર્વકાળમાં બ્રહ્માજીએ જે ધાન્યો વગેરે ઉત્પન્ન કર્યા હતા, મેં જોયું કે યમ, નિયમો વગેરે વ્રતોનું પાલન નહીં કરનારા દુરાચારી લોકો જ તેમને ભક્ષણ કરી રહ્યા છે. હે લોકરક્ષક, તમે રાજાઓએ મારું પાલન અને મારો આદર કરવાનું છોડી દીધું, તેથી બધા લોકો ચોરોના જેવા થઈ ગયા છે. તેથી જ યજ્ઞ માટેની ઔષધિઓને મેં પોતાનામાં લીન કરી લીધી છે.
અત્યારે અધિક સમય વીતી જવાને કારણે અવશ્ય તે ધાન્યો મારા ઉદરમાં જીર્ણ થઈ ગયા છે. તમે તેમને પૂર્વાચાર્યોએ બતાવેલા ઉપાયથી બહાર કાઢી લો. હે લોકપાલક વીર, જો તમને સમસ્ત પ્રાણીઓના અભીષ્ટની તેમજ બળની વૃદ્ધિ કરનારા અન્નની આવશ્યકતા હોય તો તમે મારે લાયક વાછરડું, દોહવાનું પાત્ર, દોહનાર વ્યક્તિ વગેરેની વ્યવસ્થા કરો. હું તે વાછરડાના સ્નેહથી થાન ઉભરાવીને દૂધના રૂપમાં તમને બધી જ વસ્તુઓ આપી દઈશ. હે રાજન, એક વાત બીજી પણ છે. તમારે મને સમતલ કરવી પડશે કે જેથી વર્ષા ઋતુ વીતી જવા છતાં પણ મારા ઉપર ઇન્દ્રે વરસાવેલું જળ સર્વત્ર કાયમ રહે, મારા અંદરની ભીનાશ સુકાવા ન પામે. આ તમારા માટે ઘણું મંગળકારી થશે. પૃથ્વીએ કહેલા આ પ્રિય અને હિતકારી વચનોને સ્વીકારી લઈને મહારાજ પૃથુએ સ્વયંભૂ મનુને વાછરડો બનાવ્યા અને પોતાના હાથે જ સમસ્ત ધાન્ય દોહી લીધા. પૃથુની જેમ બીજા વિજ્ઞજનો પણ બધી જગ્યાએથી સાર ગ્રહણ કરી લે છે. તેથી તેમણે પણ પૃથુજી વડે વશ કરાયેલી વસુંધરામાંથી પોતાની અભીષ્ટ વસ્તુઓ દોહી લીધી. ઋષિઓએ બૃહસ્પતિજીને વાછરડો બનાવ્યા અને ઇન્દ્રિયો, વાણી, મન અને ક્ષોત્ર રૂપ પાત્રમાં પૃથ્વીદેવીમાંથી વેદરૂપ પવિત્ર દૂધ દોહ્યું. દેવતાઓએ ઇન્દ્રને વાછરડાના રૂપમાં કલ્પિત કર્યા અને સુવર્ણમય પાત્રમાં અમૃત, વીર્ય, ઓજ અને શારીરિક બળરૂપ દૂધ દોહ્યું. દૈત્યો અને દાનવોએ અસુર શ્રેષ્ઠ પ્રહલાદજીને વાછરડો બનાવ્યા અને લોઢાના પાત્રમાં મદિરા અને આસવરૂપ દૂધ દોહ્યું. ગંધર્વો અને અપ્સરાઓએ વિશ્વાવસુને વાછરડો બનાવ્યા અને કમળરૂપ પાત્રમાં સંગીત માધુર્ય તથા સૌંદર્યરૂપ દૂધ દોહ્યું. શ્રાદ્ધના અધિષ્ઠાતા મહાભાગ પિતૃઓએ અર્યમા નામના પિતૃસ્વરને વાછરડો બનાવ્યા અને માટીના કાચા પાત્રમાં શ્રદ્ધાપૂર્વક કવ્યરૂપ દૂધ દોહ્યું. પછી કપિલ દેવજીને વાછરડો બનાવ્યા અને આકાશરૂપ પાત્રમાં સિદ્ધોએ અણિમા વગેરે અષ્ટસિદ્ધિઓ તથા વિદ્યાધરોએ આકાશગમન વગેરે વિદ્યાઓનું દોહન કર્યું. કિંપુરુષ વગેરે અન્ય માયાવીઓએ મયદાનવને વાછરડો બનાવ્યો અને અંતર્ધાન થવું, વિચિત્ર રૂપ ધારણ કરી લેવું વગેરે સંકલ્પમય માયાઓને દૂધરૂપે દોહી. આ જ પ્રમાણે યક્ષ, રાક્ષસો તથા ભૂત પિશાચ વગેરે માંસાહારીઓએ ભૂતનાથ રુદ્રને વાછરડો બનાવ્યા અને કપાલરૂપ પાત્રમાં રુધિર, આસવરૂપ દૂધ દોહ્યું. ફણા વિનાના સાપ, ફણાવાળા સાપ, નાગ, વીછી વગેરે ઝેરી પ્રાણીઓએ તક્ષક નાગને વાછરડો બનાવ્યા અને મુખરૂપ પાત્રમાં વિષરૂપ દૂધ દોહ્યું. પશુઓએ ભગવાન રુદ્રના વાહન નંદીને વાછરડો બનાવ્યો અને વનરૂપ પાત્રમાં ઘાસરૂપ દૂધ દોહ્યું. મોટી મોટી દાઢોવાળા માંસભક્ષી જીવોએ સિંહરૂપ વાછરડા વડે પોતાના શરીરરૂપ પાત્રમાં કાચા માંસરૂપ દૂધ દોહ્યું અને ગરુડજીને વાછરડો બનાવીને પક્ષીઓએ કીટ, પતંગિયા વગેરે ચર અને ફળો વગેરે અચર પદાર્થોને દૂધ રૂપે દોહ્યા.
વૃક્ષોએ વડને વાછરડો બનાવીને અનેક પ્રકારના રસરૂપ દૂધ દોહ્યું અને પર્વતોએ હિમાલયરૂપ વાછરડા વડે પોતાના શિખરરૂપ પાત્રમાં અનેક પ્રકારની ધાતુઓ દોહી. પૃથ્વી તો બધી જ અભીષ્ટ વસ્તુઓ આપનારી છે અને આ સમયે તે પૃથુજીને આધીન હતી. તેથી તેનામાંથી બધાઓએ પોતપોતાની જાતિના અગ્રણીને વાછરડો બનાવીને અલગ અલગ પાત્રોમાં ભિન્ન ભિન્ન પ્રકારના પદાર્થોને દૂધના રૂપમાં દોહી લીધા. હે કુરુશ્રેષ્ઠ વિદુરજી, આ પ્રમાણે પૃથુ વગેરે બધા જ અન્ન ભોજન કરનારાઓએ ભિન્ન ભિન્ન દોહન પાત્રો અને વાછરડાઓ વડે પોતપોતાના વિભિન્ન અન્નરૂપ દૂધ પૃથ્વીમાંથી દોહ્યું. આનાથી મહારાજ પૃથુ એવા પ્રસન્ન થયા કે સર્વકામદુહા પૃથ્વી પ્રત્યે તેમનો પુત્રીવત સ્નેહ થઈ ગયો અને તેને તેમણે પોતાની પુત્રી રૂપે સ્વીકારી લીધી. પછી રાજાધિરાજ પૃથુએ પોતાના ધનુષ્યની અણીથી પર્વતોને ફોડીને આ સમસ્ત ભૂમંડળને લગભગ સમતળ કરી દીધું. તેઓ પિતાની જેમ પોતાની પ્રજાના પાલન પોષણની વ્યવસ્થામાં સંલગ્ન થયેલા હતા. તેમણે આ સમતળ ભૂમિમાં પ્રજાજનો માટે અનેક જગ્યાએ યથાયોગ્ય નિવાસસ્થાનોનું વિભાજન કર્યું. અનેક ગામો, કસબા, નગરો, દુર્ગો, આહીરોની વસ્તીઓ, પશુઓને રહેવાના સ્થાનો, છાવણીઓ, ખાણો, ખેડૂતોના ગામો અને પહાડોની તળેટીમાં ગામો વસાવ્યા. મહારાજ પૃથુની પહેલાં આ પૃથ્વીતળ ઉપર પૂર, ગ્રામ વગેરેનું વિભાજન ન હતું. બધા લોકો પોતાની સુવિધા અનુસાર નિઃસંકોચપણે ગમે ત્યાં વસી જતા હતા. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે પૃથુ વિજયષ્ટાદશોધ્યાય. ચોથા સ્કંધ અંતર્ગત પૃથુ વિજયમાંનો અઢારમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.